છોટાવદેપુરના ગોગાદેવનો અને મીઠી બોરના બે બુટલેકર રેડમાં ઝડપાઈ ગયા હતા જ્યારે અન્ય છ આરોપીઓ ભાગી છૂટ્યા હતા તમામ સામે રાજગઢ પોલીસ મથકમાં ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી તો વિજિલન્સ એ આ રેડમાં ચાર લાખ બાસઠ હજારનો દારૂ ચોવીસ લાખની કિંમતની બે બોલેરો અને એક થાર જીપ સહિત અઠ્ઠાવીસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે લીધો હતો જ્યારે રાજગઢ પોલીસે ઝડપાયેલા તમામ ત્રણ આરોપીઓને કોર્ટમાં રજુ કરતા ત્રણે આરોપીઓનો બે દિવસના રીમાન્ડ કોર્ટે મંજૂર કર્યા છે જેમાં વિજિલન્સની રેડમાં ઝડપાયેલા આરોપીઓ પારસિંગ ધોસલા રાઠવા ગોગાદેવ છોટાઉદેપુરના પ્રકાશ કરશનભાઈ રાઠવા મીઠીબોરના મીઠીબોર છોટાઉદેપુર જસવંત પર્વતભાઈ બારિયા મીરબ ગોદરા નાઓને ઝડપી પાડ્યા હતા જ્યારે ફરાર આરોપીઓમાં ગોપી રાઠવા ગોગાદેવ છોટાઉદેપુર નવલસિંહ ગોપી રાઠવા ગોગાદેવ છોટાઉદેપુર બોндуભાઈ જીમજીભાઈ રાઠવા ગોદલી ગોગંબા પિન્ટુભાઈ ગામડી દેવગઢ બારિયા મહેન્દ્રા બોલેરોનો માલિક કઠીવાડાથી દારૂનો જથ્થો મોકલનાર ઈસમ આ તમામ લોકો સામે પોલીસે પ્રોહિબિશનનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે જેની માહિતી પોલીસે આજે સાત સપ્ટેમ્બર શનિવારે બપોરે બે કલાકે નોટ દ્વારા આપી હતી આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુગોડાને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી શેર જરૂરથી કરો